અધિકારી અને કોન્ટ્રાક્ટરો પછી હોળીના નામે માગવામાં આવે છે ત્યારે હું હું રહી નથી શકતો ત્યારે કોઈ પણ અધિકારીને અમે મળ્યા નથી કે કોઈ અધિકારી કે કોન્ટ્રાક્ટ સાથે અમારે ટેલિફોનિક વાત પણ નથી થઈ ત્યારે મનસુખભાઈ જે રીતના ભૂતકાળમાં એલસીબીના પીઆઈ સોલિયામાંથી પાંત્રીસ લાખ રૂપિયા દારૂનો હપ્તો લઈ છે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ ધારીકેડા સુગર પર બેસીને જલારામ એન્ટરપ્રાઇઝ પરથી પચાસ લાખ રૂપિયા કમલમ બનાવવા માટે લીધા હતા એમના જ મહામંત્રી નીલરાવ દ્વારા કમલમ માટે એસી લાખ રૂપિયા વાસમો પરથી લીધા હતા જેવી નિવેદનબાજી પણ મનસુખભાઈએ ભૂતકાળમાં કરી છે ત્યારે અમે મનસુખભાઈને કહેવા માંગીએ છીએ હમણાં ચાર દિવસ પહેલા તમારા પ્રદેશ પ્રમુખ સી પાટિલ દ્વારા નર્મદા ખાતે જે કમલમનું ઉદ્ઘાટન કર્યું આ આલિશાન કમલમ બનાવવા માટે બાર થી પંદર કરોડ રૂપિયા નર્મદા જિલ્લા સંગઠને ખર્ચો કર્યો છે એવું કહેવામાં આવ્યું તો કયા ભાજપના નેતાઓએ આ કમલમ બનાવ્યું પૈસા આવ્યા અને કોણે ફંડ આપ્યું એ પણ મનસુખભાઈએ ખુલાસો કરવો જોઈએ રહી વાત ભ્રષ્ટાચારની તો મનસુખભાઈને હું છું આવનાર દિવસમાં તમે જાહેર ડિબેટ રાખો અમે ટ્રાયબલ હોય મનરેગા હોય વાસમો હોય કે તાલુકા પંચાયત હોય કે તમારા બજેટમાં કોણે કેટલું કૌભાંડ કર્યું છે કોણે ભ્રષ્ટાચાર કર્યું છે તમામ પુરાવા સાથે અમે તમારી સાથે ડિબેટમાં બેસવા માંગીએ છીએ